નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. Probation Officer વર્ગ ત્રણ માટે આપણે કેટલીક યોજનાઓ જોવાના છે. તો અલગ અલગ વિભાગો માટેની જે યોજનાઓ છે તેને વિશે આપણે ચર્ચા કરવાના છે. તો કઈ કઈ વિભાગો માટેની યોજના છે? તો પહેલી છે Bal kalyan, બીજી છે Divyang Kalyan, Vruddh Kalyan અને Arthik Utkarsh. તો આ ચાર વિભાગો માટેની અલગ અલગ યોજનાઓ જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે તો એના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. તો પહેલું જોઈએ Bal kalyan. તો Bal kalyan માટેની જે યોજનાઓ છે એના વિશે સૌપ્રથમ ચર્ચા કરીએ. તો Bal kalyan માટે છે યોજના પાલક માતા પિતાની યોજના. તો સમગ્ર ગુજરાતમાં બે હજાર નવથી સમગ્ર ગુજરાત રાજ્યમાં અમલમાં આવેલ છે. કઈ યોજના? તો પાલક માતા પિતાની યોજના. તો એના પાત્રતાના ધોરણો કયા કયા છે તો એના વિશે જોઈએ તો જે બાળકના માતા અને પિતા બંને અવસાન પામેલ હોય અથવા પિતા અવસાન પામેલ હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલ હોય તેવા અભ્યાસ કરતા અનાથ બાળકોની સંભાળ રાખતા નજીકના સગા સંબંધી કે વાલી કે સંબંધીને માસિક ત્રણ હજાર રૂપિયા સહાય પેટે ચૂકવવામાં આવે છે. આ સહાય ડીબીટી થી ચૂકવવામાં આવે છે. આગળ જોઈએ તો જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તેવા શૂન્યથી અઢાર વર્ષની ઉંમરના બાળકોનો આ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે. પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા સત્યાવીસ હજારથી વધારે તથા શહેરી વિસ્તારમાં છત્રીસ હજારથી વધારે હોવાનો મામલતદારશ્રીનો દાખલો અરજી સાથે રજૂ કરવાનો રહે છે. ત્યાર પછી જોઈએ તો પાલક માતા પિતાએ ઉછેર માટે લીધેલ ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ અપાવવાનો છે અને છ વર્ષથી મોટી ઉંમરના બાળકોને ફરજિયાત શાળાનું શિક્ષણ આપવાનો રહે છે. એટલે કે પ્રાથમિક શાળામાં પણ દાખલ કરવાનો રહે છે અને આંગણવાડીમાં પણ દાખલ કરવાનો થાય છે. દર વર્ષે અભ્યાસ ચાલુ હોવાનો શાળા સંસ્થાનું પ્રમાણપત્ર અરજદાર વાલીએ રજૂ કરવાનો રહે છે. એટલે કે બાળક અભ્યાસ કરે છે એના માટેનો દર વર્ષનો જે પણ શાળામાં ભણતા હોય તેના પ્રમાણપત્ર પણ અહીં રજૂ કરવું જરૂરી છે. બીજું જોઈએ તો Divyang Kalyan યોજના. દિવ્યાંગો માટેની કલ્યાણ યોજના કઈ કઈ છે?
તો એના માટેની જે યોજના છે, દિવ્યાંગ વ્યક્તિને એસટી બસમાં મફત મુસાફરીનો લાભ આપવાની યોજના. તો એના માટે પણ અલગ અલગ જોગવાઈઓ છે. તો કઈ કઈ જોગવાઈ? તો પહેલી જોઈએ, એસટી બસમાં મફત મુસાફરીનો લાભ મેળવવાની પાત્રતા. તો એના માટેની પાત્રતા કઈ રહી છે? ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. એટલે કે જે વ્યક્તિ દિવ્યાંગ હોય પરંતુ ચાલીસ ટકા કરતા વધારે હોય તેમને આ યોજનાનો લાભ મળે છે. યા આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ, તો કયા કયા લાભ મળે છે? આ યોજના હેઠળ દિવ્યાંગ વ્યક્તિને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની તમામ પ્રકારની બસોમાં રાજ્યની અંદર તેમજ રાજ્ય બહાર મુસાફરીના કિસ્સામાં બસ રૂટના રાજ્ય બહાર આવેલા અંતિમ સ્ટેશન સુધી મફત મુસાફરીનો લાભ મળવાપાત્ર છે. ત્યાર પછી જોઈએ તો દિવ્યાંગ સાધન સહાય યોજના. તો દિવ્યાંગ સાધન સહાય યોજનાનો લાભ મળવા પાત્રની પાત્રતા ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે. સોળ વર્ષથી નીચેની વ્યક્તિને રોજગારલક્ષી સાધનો આપી શકાશે નહીં. ત્યાર પછી જોઈએ તો સાધન સહાયમાં શું મળી શકે છે? તો આ યોજના હેઠળ રૂપિયા વીસ હજારની મર્યાદામાં રોજગારલક્ષી અને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો પાંચ વર્ષની મુદતમાં માત્ર એક જ વાર મળવા પાત્ર થશે. તેમજ રોજગારલક્ષી અને દિવ્યાંગતામાં રાહત થાય તેવા બંને પ્રકારના સાધનો મળવાપાત્ર છે. તો દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો કયા કયા સાધનો આપવામાં આવે છે? તો એક છે tricycle, folding wheelchair, hearing aid, pocket range કાન પાછળ લગાવવાનું સાધન, ફોલ્ડિંગ સ્ટિક, એલ્યુમિનિયમની કાખ ઘોડી, કેલિપર્સ, ઘૂંટણ માટેના polio calipers, braille tip, M R kit મંદબુદ્ધિના બાળકો માટે, પછી સંગીતના સાધનો. તો આ નવ પ્રકારના જે સાધનો છે એ દિવ્યાંગ વ્યક્તિઓને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો રોજગારલક્ષી સાધનો. તો કયા કયા સાધન સામગ્રી આપવામાં આવે છે? તો સેન્ડિંગ કામ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, કડિયા કામ, બ્યુટી પાર્લર, ખેતીલક્ષી લુહાર વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, ઇલેક્ટ્રિક એપ્લાયન્સી રિપેરિંગ, માછલી વેચનાર, પાપડ બનાવટ, અથાણા બનાવટ, ગરમ પીણા, ઠંડા પીણા, અલ્પાહાર વેચાણ, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવવી, મોબાઈલ રિપેરિંગ અને હેર કટિંગ એવા સાધનો વસાવવા માટેની યોજના બહાર પાડવામાં આવે છે. હવે જોઈએ Vruddh Kalyan યોજના. તો વૃદ્ધો માટેની પણ અલગ અલગ કલ્યાણ યોજનાઓ છે, તો તેમના વિશે જોઈએ હવે. તો વૃદ્ધો માટેની જે યોજના છે એ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. તો કોને લાભ મળી શકે છે આ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે એ? તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ વ્યક્તિઓને, ગરીબી રેખાની યાદીમાં શૂન્યથી વીસ સ્કોરમાં નામ નોંધાયેલ કુટુંબનો સભ્ય હોવો જોઈએ. તો અરજી આપવાનું જે સ્થળ છે, આ યોજના મેળવવા માટે અરજી આપવી જરૂરી છે. તો ક્યાં અરજી આપવાની થાય છે? તો સંબંધિત જિલ્લા અથવા તાલુકાના જન સેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયતથી ઓનલાઈન અરજી કરી શકાય છે. અરજી પત્ર સાથે જોડવાના દસ્તાવેજો. તો કયા કયા દસ્તાવેજો જોડવા જરૂરી છે? તો ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડોક્ટર શ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર, ગરીબી રેખાની યાદીમાં નામ હોવાનું પ્રમાણપત્ર, Aadhaar card, bank, post office account number. યોજના હેઠળ મળવાપાત્ર લાભ. તો યોજના હેઠળ આ કયો લાભ મળવાપાત્ર થાય છે? તો સાહીઠ થી ઓગણએંસી વર્ષના લાભાર્થીને રૂપિયા એક હજાર તથા એંસી કે તેથી વધુ વયના લાભાર્થીને બારસો પચાસ માસિક સહાય ચૂકવવામાં આવે છે. બીજી યોજના છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ. તો કોને લાભ મળી શકે છે? તો સહાયની પાત્રતા માટે ભારત સરકારે નક્કી કરેલ ધોરણો મુજબ ગરીબી રેખા શૂન્યથી વીસ સ્કોરની યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલો હોવો જોઈએ. કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ મૃત્યુ થયેલ હોવું જોઈએ કે સ્ત્રી અથવા પુરુષનું.
મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર અઢારથી વધુ અને સાહીઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. મૃત્યુ પછીના બે વર્ષની સમય મર્યાદામાં અરજી કરવાની રહે છે. અરજી પત્ર સાથે જોડવાના જરૂરી દસ્તાવેજો. તો કયા કયા દસ્તાવેજો જોડવા જરૂરી છે? તો મૃત્યુ પામનાર વ્યક્તિના મરણનું પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિના ઉંમરનો પુરાવો, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ અને બેંક એકાઉન્ટ. હવે જોઈએ Arthik Utkarsh માટેની અલગ અલગ યોજનાઓ. તો એમના માટે છે યોજના કેદી સહાય યોજના, Arthik Utkarsh માટેની યોજના છે. તો યોજનાનું નામ શું છે? કેદી ભાઈઓ તેમજ તેના કુટુંબીજનને સહાય આપવાની યોજના. એટલે આ યોજનાનું નામ છે કેદી સહાય યોજના. તો ગુનેગાર વ્યક્તિઓ જે કોઈ પરિસ્થિતિને કારણે ગુનો કર્યો હોય અને તેના પરિણામે અદાલતના આદેશથી તેઓ જેલમાં સજા ભોગવી રહ્યા હોય, પરંતુ તેઓ જ એકમાત્ર કે મુખ્ય કમાતી વ્યક્તિ હોય અને તેમના જેલમાં જવાથી તેમના કુટુંબ પર આર્થિક મુશ્કેલી આવી પડી હોય અને કુટુંબનો નિભાવ માટે બીજો કોઈ સહારો ના હોય, તેવા કિસ્સામાં તેમનું કુટુંબ છિન્ન ભિન્ન ના થાય તે માટે તેમના કુટુંબને આર્થિક સહાય આપવાની યોજના સમગ્ર રાજ્યમાં લાગુ પાડવામાં આવેલ છે. કુટુંબના કમા વ્યક્તિને જેલમાં જતા તેના કુટુંબને આર્થિક રીતે પગભર થવા માટે આ સહાય આપવામાં આવે છે. પાંચ વર્ષ કે તેથી વધુ સજા થયેલ હોય તેવા ગરીબી રેખા નીચે જીવતા કુટુંબને આ લાભ મળવાપાત્ર છે. રૂપિયા પચીસ હજારની આર્થિક સહાય સાધન રૂપ સ્વરૂપે આપવામાં આવે છે. દુધારા ઢોર ખરીદવા, સિલાઈ મશીન ખરીદવા, ચાર પેંડાની લારી ખરીદવા માટે આ સહાય મળે છે. આવક મર્યાદા. તો એમના માટેની આવક મર્યાદા શું હોવી જોઈએ? તો કુટુંબના બધા સાધનોથી મળીને કુટુંબની વાર્ષિક આવક મર્યાદા શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર અને ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજારથી વધુ ન હોવાનો મામલતદારનો દાખલો રજૂ કરવાનો રહે છે. બરાબર છે. તો આ હતી અલગ અલગ વિભાગો માટેની યોજનાઓ.
શરતો, તો એમના માટેની પણ અલગ અલગ શરતો રાખવામાં આવેલ છે. તો કઈ શરત છે? તો મંજૂર થયેલ સહાય જે તે સાધન ખરીદવા માટે મંજૂર થયેલ હોય તો તે સાધનનો ઉપયોગ મંજૂર થયેલ હેતુસર જ કરવાનો રહે છે. આ માટે સહાય માટેનું નિયત અરજીપત્ર ભરીને અને તેમાં welfare officer, liaison officer, senior jailer, probation officer મારફતે સહાય સમિતિ સમક્ષ રજૂ કરવાનું રહે છે. બરાબર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.